Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર. ખાસ કરીને આજે જે છે હું અને રિદ્ધિ મેડમ આવ્યા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો, નિષ્કલંક મહાદેવનું મંદિર છે. એકદમ દરિયા કિનારો જે છે કાદવ કીચડવાળો છે. ત્યાંથી કિનારેથી જે છે ખાસ કરીને એકથી દોઢ કિલોમીટર ચાલીને જવાનું હોય છે અને અત્યારે ભરતીનો સમય થઈ ગયો છે, જેના કારણે જે છે એ ખાસ કરીને હવે આપણે અંદર જઈ શકતા નથી. ત્યાં અમે મસ્ત દર્શન કરી આવ્યા દરેક સ્ટુડન્ટ વતી અને ઝડપથી તમે બધા કોન્સ્ટેબલ, ફોરેસ્ટ અને સીસીઈની પરીક્ષાની અંદર પાસ થઈ જાઓ એવી મનોકામનાઓ. અહીંયા આવ્યો તો મને એવું થયું કે નાનકડી એક સ્ટોરી તમારી સાથે શેર કરું. ખાસ કરીને અહીંયા ભાદરવી અમાસના રોજ મેળો ભરાય છે અને ભાદરવી અમાસ, ભાદરવો મહિનો એટલે સરાદીયો મહિનો, અને ભાદરવી અમાસના રોજ મેળો ભરાય છે, જે નિષ્કલંક મહાદેવનો મેળો હોય છે. અને જેને કહી શકાય કે અહીંયા જે મંદિર જે છે નિષ્કલંક મહાદેવનું મંદિર, ત્યાં સફેદ કલરની ધોળી ધજા ચડાવવાની માન્યતા છે. આ મંદિરનું નિર્માણ પાંડવો દ્વારા જ કરવામાં આવેલું હતું. વસ્તુસ્થિતિ એવી હતી કે જ્યારે બધું જ મહાભારતનું યુદ્ધ કમ્પ્લીટ પૂર્ણ થઈ ગયું, ત્યારબાદ જે છે બધા જ પાંડવો જે છે એ કુંતા માતાના દર્શન કરવા માટે જાય છે. યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક થઈ ગયો હોય છે, હસ્તિનાપુરની ગાદીએ બેસી ગયા હોય છે અને પાંચે પાંચ પાંડવો એટલે કે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ અને દ્રૌપદી જ્યારે દર્શન કરવા માટે જાય છે, એ સમયે કુંતા માતા જે છે એ આશીર્વાદ આપવાની ના પાડી દે છે અને કહે છે કે તમે બધા કલંકિત છો, હું તમને આશીર્વાદ નહીં આપું, તમે લોકો નીકળો અહીંયાથી, કારણ કે તમે તમારા સગા કાકાના છોકરાઓને માર નાખ્યા, તમારા પિતા સમાન ભીષ્મ પિતામહનો ગોબો ઉપાડી લીધો, હું તમને આશીર્વાદ નહીં આપું. અને જેના કારણે જે છે એ બધે બધા પાંડવો અને દ્રૌપદી જે છે એ નીકળી જાય છે અને એ લોકો ચાલતા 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 હિમાલયમાં પહોંચે છે. હિમાલયમાં પહોંચે છે એ સમયે હિમાલય પણ એને આશીર્વાદ આપવાની ના પાડી દે છે અને એ સમયે ભીમનો મગજ હલી જાય છે અને ભીમ કહેશે કે એ લોકોએ અમારી સાથે કેવું કર્યું એ તમે નથી જોતા, અને એમ કરી અને ગદાનો વાર કરે છે અને જમીનમાંથી કાળા કલરની ધજા નીકળે છે. આકાશવાણી થઈ છે કે જ્યાં કાળા કલરની ધજા ધોળી થશે ત્યાં તમે કલંકમાંથી મુક્ત થશો. ચાલવાનું શરૂ કરો. ચાલતા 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 ઠેઠ એ લોકો વાઇબ્રન્ટ ગુજરાતમાં પગ મૂકે છે અને વાઇબ્રન્ટ ગુજરાતમાં આવે એટલે બટોવી હશે કે હવે એનો બેડો પાર જ હતો. અને એમાં પણ સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી એટલે કે ભાવનગરની અંદર પગ મૂકે છે અને ખાસ કરીને અડધી ધજા ધોળી થઈ જાય છે, ગાંઠિયા પાલટી થઈ છે. શું કામ? કારણ કે ભાવનગરના શું વખણાય? ગાંઠિયા વખણાય, લાલ જામફળ વખણાય. અને ચાલતા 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 ખાસ કરીને સંપૂર્ણ ધજા સફેદ થઈ જાય છે એ જગ્યાએ એટલે ઉડિયા. અને ત્યાં જે છે મિત્રો ખાસ કરીને ભીમ જે છે અને પાંડવો દ્વારા જે છે શિવલિંગની સ્થાપના કરવામાં આવે છે અને એ લોકો કલંકમાંથી મુક્ત થયા હતા. આ જગ્યાએ સફેદ કલરની ધજા થઈ જાય છે, જેના કારણે એ લોકોએ લોકોને એવો સંદેશ આપ્યો કે અહીંયા જે લોકો દર્શન કરવા માટે આવશે એ લોકો પણ કલંકમાંથી મુક્ત થઈ જશે અને મહાદેવનું નામ પડ્યું નિષ્કલંક મહાદેવ મંદિર.
ખાસ મહત્વની વસ્તુ કે બધાય મંદિરોમાં કલરે કલરની ધજા ચડતી હશે, પણ અહીંયા જે છે એ સફેદ કલરની જ ધોળી ધજા ચડાવવાની માન્યતા છે. તો ભાદરવી અમાસના રોજ મિત્રો આ મેળો ભરાતો હોય છે. નકળંકના મેળા તરીકે આને ઓળખવામાં આવે છે. અને ખાસ મહત્વની વસ્તુ કે આજે અમે આવેલા હતા તો મને એમ થયું કે ચલો એક બે વસ્તુ જીકેની પણ ડિસ્કસ કરીએ. બીજા નંબરે ખાસ મહત્વની વસ્તુ કે અહીં બાજુમાં જ તળાજા ગામ છે અને તળાજા ગામની અંદર તમને ખબર જ છે કે નરસિંહ મહેતાનો જન્મ થયો હતો. જન્મ તળાજા ગામ, નરસૈયો છે નામ, ભાભીએ મારિયા મેણા આવ્યા ગોપનાથ. બે પ્રશ્ન પૂછું છું તમને લોકોને, કમેન્ટ કરીને જવાબ અચૂકથી દેજો કે નરસિંહ મહેતાનું જન્મભૂમિ એટલે તો તળાજા, કર્મભૂમિ એટલે જુનાગઢ, પણ નરસિંહ મહેતાનું મૃત્યુ કઈ જગ્યાએ થઈ ગયું હતું એ તમારે લોકોએ મને કહેવાનું રહેશે. અને બીજો પ્રશ્ન, ભાદરવી અમાસે નિષ્કલંક મહાદેવનો એટલે કે નકળંકનો મેળો ભરાય છે, તો ભાદરવી પૂનમે કયો મેળો ભરાય છે? આ તમારે બે પ્રશ્ન જવાબ દેવાના રહેશે. Thank you so much. આવજો, ટાટા, બાય બાય.